હા, એટલે
પાણીથી હમું આગ છે ને ફેલાય ફેલાય.
પાણી નાખે ને માગ ફેલાય.
નાનું પણ ફાયર બ્રિગેડ નાનું છે.
હવે મોટું આવી છે પણ.
હો તો હરી હું કંટ્રોલ થાય. હોય લે.
આ ડબલ કરે આ ઊભા ઊભા.
હા હા, હામું મકાન ઉપાડી લે હે.
આ સાઈડ નું
હા,
બે બે મકાન લીધા, બે મકાન લીધા.
એ
બધી હાલો. હા, આ પવન આવ્યો નહીં નડે.
પવન આવ્યો ને નડ્યો, એટલું ઉપાડી લો આમાં.
આજુબાજુ મકાન ખાલી કરી નાખે.
આમ જો, આ બધા આ મકાનમાં જો ખાલી કરાવે, આ મકાન ખાલી કરાવે બાજુના.
ગેસના બાટલા હાટું છે, બીજું કઈ નહીં.
હઈ લે
છોકરાઓ ક્યાં જાય આમાં? પોતરી મરી જાય.
ઓલ પણ એટલે ધાબે આ સામે સડે જો ટીંગે ટીંગે.
જો ક્યાર ના સડાય, કયું ના સડાય.
એ કયું ના સડે? આ આ ધાબે આ ધાબે ટીંગે ટીંગે ચડાવે.
આહુણા ઓલા આ બંગલા વાળા બધા ઉપર ચડી ગયા,
ખાલી કરાવવા
હજી સડે જ છે બધા.
બોલ્યો પણ કંટ્રોલ ન આવે ને.
નો આવે ને પાણીમાં નાખે ને
એ વધારે
પાણી હમું વધારે.
તો વધારે લાગે આગ.
પવન પાછો એવો છે,
મોટા બંબા જોવે, આ નાનો બંબો શું કરી લે આમાં?
મોટો બંબો જોઈએ.
એ ખાલી થઈ ગયો પાણીનું
આપણે ઓળા શેકો તો ગ્લાસ નાખો તો નથી ઓલા.
નો નો ઓલા એકદમ આ સામુનું પાણી પાણી નાખો ને એમ વધારે થાય.
તાપે છે,
જેવું તેવું પાણી તો બાળ નાખે.
આ તાપે છે.
એટલે હું આ હે હું હતું
પિકઅપ હતો, પિકઅપ.
ટેમ્પો.
ઈ હઈ ગયો છે.
હા ચાલુ રોડ વિશેષ ભીડા બધા ભાગી ગયા.
રોડ વીસમાં સ્પીડ.
હા ને
ના ઘરની રોડની વૈસા વૈસ છે.
હા, જો ભાઈ તું હવે
ઠીક હે, ઠીક હે.
આ જો ને
જોઈ જો, આમ જોઈ લે, આ મકાન ઉપાડી જોજો આગળ.
જો આ વાહ નડે, વાહ હારવે વાહ આવે ની.
જોઈ લે, આમ જો તો ખરા.
પવન પવન જ નડે.
એ બાજુ પછી લુગડા હુકવા એટલે તરત લાગે ઓલ પણ ટાંકા પડી જો લુગડા હુકવાય નીચે.
એ આગળ આમ તાપ જ એટલો ઓછો ગયો, આ ધુવાડો તો જો આગળ સાયો થઈ જાય કમો.
હા.
સાય શું કરવું?
સાયો થઈ જશે. મને.